નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી કે જે વહેલી સવારે પોતાના ગામમાંથી વિક્રમ ભુવાજીના ગામમાં પધારે છે, ત્યારે વિક્રમ ભુવાજી ગાંગીની પાસે પહોંચે છે અને ગાંગીનું ભવ્ય સ્વાગત કરે છે અને પછી તેને સ્વાગત કરી અને પોતાના ગામમાં પોતાના ઘરે લાવે છે. ત્યારે ગાંગી ત્યાં આવી અને વિક્રમ ભુવાજીને કહે છે કે ભુવાજી, હું આમ ઓચિંતી તમારા ગામમાં આવી છું, એની પાછળનું એક કારણ છે અને હું તમારી માતા મેલડીને એક પ્રશ્ન પૂછવા આવી છું કે હે માં મેલડી, કામરૂ દેશમાંથી તો એમણે મને અહીંયા સુધી ઘરે પહોંચાડી દીધી છે અને એમણે મને કહ્યું હતું કે હું તારા બાબાને પાછા લાવી દઈશ, તો પછી મારા બાબા હજી સુધી આવ્યા નથી, તો એની પાછળનું કયું કારણ છે? અને આ જ પ્રશ્ન પૂછવા હે ભુવાજી હું તમારા ઘરે પધારી છું. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે એમ વાત છે ગાંગી, તો ચાલ મારી સાથે માતા મેલડીને જઈને પૂછીએ કે હજી સુધી આ તારા બાબા પાછા કેમ નથી આવ્યા. આમ કહી અને બંને જણા માતા મેલડીના ધૂળના ધડીમલે પહોંચે છે અને ત્યાં પહોંચી અને ગાંગી માતા મેલડીને કહે છે કે હે મા મેલડી, મારું બાવડું ઝાલી અને તે મને કામરૂ દેશની બહાર કાઢી હતી અને એમ પણ કહ્યું હતું હું તારા બાબાને કામરૂ દેશમાંથી છોડાવી અને પાછા લાવી દઈશ, પરંતુ માં હજી સુધી મારા બાબા પાછા નથી આવ્યા અને આ તો ઘણો સમય વીતી ગયો છે. તો હે માં મેલડી, હવે તમે મને જણાવો કે મારા બાબા ક્યારે આવશે પાછા અને તેઓ અત્યારે કઈ હાલતમાં છે? ત્યારે આમ આ ગાંગી અને વિક્રમ ભુવાજી બંને જણા માતા મેલડીને ખૂબ કગરે છે અને તો પણ માતા મેલડીનો કોઈ જવાબ આવતો નથી. તેથી ગાંગી કહે છે કે ભુવાજી, આજની રાત અહીંયા રોકાવશું અને જો માતા મેલડી મને કોઈ જવાબ નહીં આપે તો આવતીકાલે હું પાછી કામરૂ દેશમાં ચાલી જઈશ મારા બાબાને છોડાવવા માટે, અને પછી ભલે મારું મોત થવું હોય તો થઈ જાય. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે ગાંગી, તું જરાય ચિંતા કરીશ નહીં, કારણ કે આ મઢમાં બેઠીને એ હજાર હાથવાળી માતા મેલડી તેની એક જ નજરથી આખા બ્રહ્માંડને જોઈ શકે છે અને તે શું તારા બાબાને નહીં છોડાવી લાવે? અરે તું એમના ઉપર વિશ્વાસ તો રાખ. ત્યારે ગાંગી એટલું જ કહે છે કે ભુવાજી, વિશ્વાસ હતો એટલે તો હું મારા બાબાને લીધા વગર પાછી આવી ગઈ છું અને મને એમ પણ ખબર છે કે માતા મેલડી ખૂબ જ જલ્દી મારા બાબાને પાછા પણ લઈને આવશે, પરંતુ મારા બાબા વગર મને ફાવતું નથી, એટલે માતા મેલડીને વિનંતી કરું છું કે માં, મને જવાબ તો આપ અને મને સમય આપ કે કેટલા દિવસમાં મારા બાબા પાછા આવશે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે સારું ગાંગી, માં મેલડી તને કાલ સુધીમાં જવાબ જરૂર આપી દેશે, આજની રાત અહીંયા રોકાઈ જા. ત્યારે વિક્રમ ભુવાજીના ઘરે ગાંગી રોકાય છે અને રાત્રિના સમયે વાળું પાણી કરી અને જેવા બધા જ ઘરમાં નિંદ્રાને આધીન બની જાય છે અને અડધી રાતનો સમય થયો ત્યારે વિક્રમ ભુવાજીના ઘરમાં જે ધૂળનો ધડીમલો હતો ત્યાંથી મારી લોઢાના દાંતવાળી મેલડી નીકળે છે અને ચાલતી ચાલતી ગાંગીની પાસે પહોંચે છે અને ગાંગીના સપને જઈને વાતો કરતા કહે છે કે દીકરી ગાંગી, લાગે છે કે તને આ માતા મેલડી ઉપર વિશ્વાસ નથી. ત્યારે ગાંગી સપનામાં વાતો કરે છે કે માડી, મને તારા ઉપર વિશ્વાસ ના હોય એ તો બને જ નહીં, કારણ કે જો માતા મેલડી તારો હાથ મારા માથે ના હોત ને તો આટલા સમય સુધી આ ગાંગી જીવતી હોય જ નહીં, કારણ કે મારા ગામના માણસોના અપાર પ્રહારો અને ઘણી માયાવી શક્તિઓના પ્રહારો સામે આ ગાંગી આજ દિવસ સુધી જીવતી હોત જ નહીં. પરંતુ માડી, આ તો તારી કૃપા છે જેના કારણે હું જીવું છું. અને માં, હું તો ખાલી તને એમ પૂછવા આવી છું કે મારા બાબા વગર મને ફાવતું નથી, તો હવે મારા બાબા ક્યારે પાછા આવશે અને તું કેટલા દિવસમાં મારા બાબાને લાવીશ, ખાલી હું એ જ પૂછવા આવી છું. બાકી વિશ્વાસ તો મને તારા ઉપર અપાર છે માં. ત્યારે માં મેલડી કહે છે કે ગાંગી, જો તે મારા ઉપર વિશ્વાસ કર્યો જ છે અને તને એવું લાગતું હોય કે માં મેલડી તારા બાબાને પાછા લાવીશ, તો જા ગાંગી, આજથી હું મેલડી તને વચન આપું છું કે આજથી પાંચમા દિવસે જો હું મેલડી અહીંયાથી પહોંચું કામરૂ દેશમાં અને કામરૂ દેશમાં નુરિયા મોહણીને મારી અને એ બધી ચોકીઓ પાર કરી અને જે કામરૂ દેશની જે ડાકણો જ્યાં રહે છે અને તારા બાબાને જ્યાં પાંજરે પૂરીને રાખ્યા છે એ બધાની સાથે યુદ્ધ કરી અને તારા બાબાને જો પાછા લઈને ના આવું તો મારું નામ પણ મેલડી નહીં. અને આમ આટલું કહી અને માં મેલડી અંતર ધ્યાન થઈ જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડે છે. ત્યારે સવારે હજુ તો ગાંગી સૂતેલી છે, પરંતુ વિક્રમ ભુવાજી કે જે વહેલી સવારે ઉઠી અને માં મેલડીના ધૂપ દીવા કરી રહ્યા છે અને હાથ જોડી અને વિનંતી કરતા કહે છે કે માડી, આ તારા ભુવાને બચાવનાર એક તો તું છે અને બીજી આ ગાંગી છે અને તમારા બંનેના કારણે આ ભુવો હજી સુધી જીવે છે. પરંતુ માં, આજે આ દુઃખી ગાંગી અહીંયા આવી છે એના બાબા માટે, તો માં એ આજે વહેલી સવારે અહીંયાથી ચાલી જશે, પરંતુ માં તું એને એટલો સંકેત તો જરૂર આપજે કે એના બાબા કેટલા દિવસમાં અને ક્યારે અહીંયા પાછા આવશે અને તું કેટલા દિવસમાં એ કામરૂ દેશમાં જઈ અને એના બાબાને પાછા લાવશે. આટલી જાણ તું ગાંગીને જરૂર કરજે માં. અને આમ વિક્રમ ભુવાજી આવી પ્રાર્થના કરી રહ્યા છે ત્યાં તો પાછળથી અવાજ આવે છે કે ભુવાજી, માતા મેલડીએ મને જણાવી દીધું છે, હવે તમારે માતા મેલડીને અરજી આપવાની જરૂર નથી. ત્યારે વિક્રમ ભુવાજી પાછું ફરીને જુએ છે તો પાછળ ગાંગી ઊભી છે. તેથી તેઓ ઊભા થઈને કહેવા લાગ્યા કે ગાંગી, શું ખરેખર માતા મેલડીએ તને જણાવી દીધું છે? ત્યારે ગાંગી કહે છે કે હા ભુવાજી, હવે કોઈ વાતની ચિંતા નથી. માતા મેલડીએ પાંચ દિવસનો સમય આપ્યો છે અને કહ્યું છે કે હું મેલડી તને વચન આપું છું કે પાંચ દિવસમાં કામરૂ દેશમાં જઈ અને બધી ચોકીઓ પાર કરીને નૂરિયા મોહણીને મારી અને પછી તારા બાબા સુધી પહોંચી અને તારા બાબાને જો ગામમાં પાછા ના લાવું તો મને મેલડીને ઓળખે કોણ? આવું માતા મેલડી મને સપને આવી અને વચન આપી ગઈ છે. તો ભુવાજી, હવે મારા હરખનો કોઈ પાર નથી. ત્યાં તો વિક્રમ ભુવાજી પણ હરખમાં આવી જાય છે અને કહે છે કે વાહમાં, તું તો હજાર હાથવાળી છો અને અમે તુચ્છ માણસ કાંઈ વિચાર કરીએ કે કાંઈ બોલીએ એના શબ્દો પણ તું સાંભળી જાય છે. અને ગાંગી, હવે પાંચ દિવસમાં તારા બાબા પાછા આવવાના છે અને માં મેલડીનું એ ભયંકર યુદ્ધ કેવું હશે કે જે કામરૂ દેશમાં જઈ અને કામરૂ દેશની ભયંકર શક્તિઓ સામે લડીને તારા બાબાને પાછા લાવશે. ત્યારે ગાંગી કહે છે કે ભુવાજી, હવે હું રજા માંગુ છું, કારણ કે મને જે જવાબ મળવાનો હતો તે મળી ગયો છે અને આ વાતના સમાચાર હું પેલા માલધારીઓને અને મારા ગામના માણસોને આપવા માંગુ છું, કારણ કે એ બધા પણ મારા બાબાને પાછા લાવવાની ખૂબ પ્રાર્થનાઓ કરી રહ્યા છે. ત્યારે ભુવાજી કહે છે કે કાંઈ વાંધો નહીં ગાંગી, તું હવે જવા માંગે છે તો જઈ શકે છે, પરંતુ દીકરી અહીંયા આવતી જતી રહેજે. ત્યારે ગાંગી કહે છે કે ભલે ભુવાજી. આમ કહી અને તે સમડી બની જાય છે અને પાછી આકાશ માર્ગે ઉડી જાય છે. અને આમ તે આકાશમાં ઉડતી ઉડતી પેલા જે માલધારીઓ હોય છે એમના રહેઠાણે પહોંચે છે. ત્યારે લાખો માલધારી આ ગાંગીને જોઈને સમજી ગયો ને કહે છે કે ગાંગી, આજે વહેલી સવારે આવી છે તો નક્કી કંઈક સારા સમાચાર લઈને આવી છે, બોલ વાત સાચી છે ને? ત્યારે ગાંગી બધા માલધારીઓને ભેગા કરીને કહે છે કે માલધારીઓ, હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કેમ કે માતા મેલડીએ મને જાતો જાત વચન આપ્યું છે કે હે ગાંગી, પાંચ દિવસની અંદર હું તારા બાબાને અહીંયા તારા ગામમાં પાછા લાવી દઈશ અને એ કામરૂ દેશની ડાકણો સાથે યુદ્ધ કરી અને હું તારા બાબાને પાછા લાવીશ. ત્યારે ગાંગીની આટલી વાત સાંભળતાની સાથે બધા જ માલધારીઓ ખૂબ જ ખુશ થાય છે અને લાખો પણ રાજીનો રેડ થઈ જાય છે અને કહે છે કે તો ગાંગી, શું પાછા આ બાબા અહીંયા અમારા જ રહેઠાણ જોડે રહેવા આવી જશે? અને જ્યારના તે ગયા છે ને ત્યારના અમારા માલઢોર અને અમને ખૂબ જ ડર લાગે છે, કેમ કે અમારો રક્ષા કરનાર બીજું કોઈ નથી. અને ગાંગી, તું પણ ઘણા સમયથી બહાર હતી, તેથી અહીંયા અમને ઘણો ડર અને ભય રહેતો હતો, પરંતુ હવે અમારો એ ભય દૂર થઈ જશે, કારણ કે પાંચ દિવસમાં તારા બાબા અહીંયા આવી જશે. અને પછી ગાંગી કહે છે કે આ સમાચાર મારે ગામમાં પહોંચાડવાના છે, માટે હવે હું જાઉં છું. આમ કહીને પાછી ત્યાંથી સમડી બનીને ઉડી જાય છે અને ઉડતી ઉડતી પાછી પહોંચે છે એના ગામમાં અને ગામના ચોકમાં તેના બધા જ ગામના માણસોને ભેગા કરીને કહે છે કે હે માધવરાય, હું પહોંચી હતી વિક્રમ ભુવાજીના ઘરે અને ત્યાં એક રાત રોકાણી હતી અને રાત્રે માતા મેલડીએ મને સપને આવીને કહ્યું છે કે ગાંગી, પાંચ દિવસમાં હું જવાની છું કામરૂ દેશમાં અને તારા બાબાને પાછી લાવવાની છું. ત્યારે માધવરાય પણ ઘણા ખુશ થાય છે અને પછી કહે છે કે ગાંગી, આ તો તે ખૂબ જ સારા સમાચાર આપ્યા છે અને તારા બાબા જો હવે પાછા આવી જશે ને તો પછી કોઈ ચિંતા રહેશે નહીં, કારણ કે ગાંગી પણ કુશળ કેમ છે અને તારા બાબા પણ સાજા થઈને પાછા આવી જશે, તો પછી આ ગામમાં જ તમને બંનેને રાખવા છે. અને હા, પેલા બંને રાજાઓ તમારા બંને માટે એક નવા મહેલનું આયોજન કરવા માગે છે, પરંતુ એમને કહેવું છે કે મહેલ તો નથી બનાવવો, પરંતુ એક નાનું ઘર ગાંગી અને એના બાબાને રહેવા માટે જરૂર બનાવવું છે. ત્યારે ગાંગી કહે છે કે માધવરાય, સૌથી પહેલાં એકવાર મારા બાબાને આ ગામમાં આવી જવા દો અને તેઓ એકવાર કામરૂ દેશથી બહાર આવી જાય ને પછી તમારે જે કરવું હોય તે કરવાની હું તમને રજા આપીશ, પરંતુ હમણાં એકવાર મારા બાબાને બહાર આવી જવા દો, ત્યાં સુધી આપણે કોઈ વસ્તુને નથી ધારવી. અને આમ આજે ગાંગી ઘણી ખુશ છે અને ગાંગીની સાથે સાથે તેના ગામના બધા જ માણસો પણ ખુશ છે, કારણ કે ગાંગીને ખબર છે કે હજી સુધી તે ઘણી વિદ્યાઓ તેના બાબા પાસેથી તેને શીખવાની બાકી રહી ગઈ છે અને ગાંગી એ વિદ્યાઓ શીખવા માટે એના બાબાને જીવતા પાછા નથી લાવી રહી, પરંતુ સચ્ચાઈ તો એ છે કે ગાંગી એના બાબાને પોતાના બાપની જેમ માને છે અને એના બાબા ગાંગીની મોટી હિંમત છે, માટે ગાંગી એના બાબાને છોડાવવા માટે આટલા પ્રયત્નો કરી રહી છે. અને મિત્રો, આપણે હવે આગળના ભાગમાં જોશું કે માં મેલડી કેવી રીતે કામરૂ દેશમાં પહોંચે છે અને કેવી રીતે તે નુરિયા મહાણીને મારી અને પછી એના બાબાને છોડાવીને પાછા લાવે છે. તો મિત્રો, બન્યા રહો આપણી ચેનલ રાજા મેલડી સાથે અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.